લોકભારતી યુનિવર્સિટીના કુલપતિ ડો.રાજેન્દ્રભાઈ ખીમાણી દ્વારા સતૂઆબાબા વિદ્યાલયના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને અમૂલ્ય માર્ગદર્શન અપાયું. પાલીતાણાની શ્રી સતૂઆબાબા વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને બોર્ડની પરીક્ષા માટે માર્ગદર્શન આપતા લોકભારતી યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડો.રાજેન્દ્રભાઈ ખીમાણીએ જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષાઓ એકદમ હળવાશથી અને આનંદમાં રહીને આપો. આનંદમાં રહી કરેલું કોઈ પણ કાર્ય સફળ થાય છે. આ સાથે અનેક દ્રષ્ટાંતો સાથે તેમણે વિદ્યાર્થીઓને ખૂબ સરળતાથી મોટિવેટ પણ કર્યા હતા. ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના સ્કૂલ અને શિક્ષકોના અવિસ્મરણીય અનુભવો પણ રજૂ કર્યા હતા. આ તકે સતૂઆબાબા ટ્રસ્ટના પ્રમુખ ગિરીશભાઈ ગોધાણી તથા વ્યવસ્થાપક નાનુભાઈ ડાંખરા ઉપસ્થિત રહ્યા હતા. શાળાના તમામ વિભાગના આચાર્યો તથા શિક્ષક ભાઈઓ બહેનો અને સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને આગળના ઉચ્ચ અભ્યાસ અને સારા પરિણામોની શુભેચ્છાઓ સાથે વિદાય અપાઈ હતી.
ખૂબ ખૂબ
મહેમાનશ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કાર. આજે એક વિશેષ દિવસ છે, કારણ કે આજે ધોરણ 10 અને 12નો વિદાય સમારંભ છે. આજે અમારા માટે શાળાનો છેલ્લો દિવસ છે. હવે અમે આગળના ભવિષ્યનું ડગલું માંડીશું. શાળા પછી અમે સૌ અલગ અલગ દિશામાં પ્રવેશ કરીશું અને જુદા થઈશું. આ
તમે તમારા જીવનના ઉચ્ચ ધ્યેયને પ્રાપ્ત કરી શકો. તમારી પાસે જે શક્તિ છે તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. જો તમે આ સમયનો આગામી બોર્ડની પરીક્ષામાં યોગ્ય ઉપયોગ કરશો તો તમે તમારા ભવિષ્યને નવી
ગોહિલ સાહેબ, બધા શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, 12મા ધોરણ અને 10મા ધોરણવાળાએ તૈયારી કરી રાખી છે, ખાસ કરીને બહેનોએ, ભાઈઓમાં તો મને નથી દેખાતું. પણ સાડી ડે, કોલેજમાં જાઓ ને એટલે જુદા જુદા દિવસો ઉજવાય, બરોબર ને? એટલે એનું તમે તૈયારી રૂપે છે આજે સાડી ડે રાખીને તમે લોકો બધાએ સાડી પહેરી છે. આનંદની વાત છે, કારણ કે કોલેજની તૈયારીઓ તો આપણે કરવી જ પડે.
શાળાનો છેલ્લો દિવસ. આ બોલતા જ ધ્રુજારી છૂટી જાય. બાળ મંદિરમાં રડતા રડતા મૂકેલો એ પહેલો પગ અને આજે ધોરણ 10 માટે જવાબદાર વ્યક્તિ તેમજ ધોરણ 12 માટે કોલેજની સફર પહેલાંનો સ્કૂલમાં મૂકેલો છેલ્લી વારનો પગ. આ બંને પગલાં વચ્ચે જીવાતી મોજ મસ્તી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. આ યોજાયેલ કાર્યક્રમ આમ તો બોર્ડ એક્ઝામમાં.
આપણી ભારતમાં એક કહેવત છે, 84 લાખ ફેરા ફરતા ફરતા મોક્ષ થઈ જાય. ચક્ર હોય ને ફરતા ફરતા ફેરા ફરતા હોય, અને જ્યારે ફેરા ફરતા ફરતા દરવાજો આવે, દરવાજામાંથી બહાર નીકળવાનું હોય, એ બહાર નીકળવાનું હોય ને ત્યારે કોઈકને છીંક આવે, કોઈક આમ જોવા જાય, કોઈક તેમ જોવા જાય, એટલે દરવાજો વયો જાય, પછી પાછું ફરવાનું, ચક્ર ચાલુ રહે. જોતું તો અહીં આપણા ડૉક્ટર રાજેન્દ્રભાઈ ખીમાણી, ઘણા બધા લોકોને કહેતો કે તારો જન્મ થયો ને દોસ્ત, ત્યારે તો હું
બોર્ડને આધારે છે એ તમને પ્રવેશ મળવાનો છે. એટલે તમે સહેજ એ રીતે વિચારજો. બીજું, મારા અનુભવે હું કહું છું કે છેલ્લી ઘડીની તૈયારીઓ, છેલ્લે હવે આ વાંચી લઉં, આ જોઈ લઉં, આમ કરી લઉં, આમ કરી લઉં, એમાંથી નીકળી જાઓ. તમને જેટલું આવડે છે એની ઉપર ધ્યાન આપો. જે નથી આવડતું એ છેલ્લી ઘડીએ આપણે પ્રયત્ન જ નહીં કરવો. આ નથી આવડતું તો છોડી દો, કારણ કે છેલ્લી ઘડીએ તમે એવો પ્રયત્ન કરશો તો મનમાં ગૂંચવાડો ઊભો થશે. એટલે તમને જે આવડે છે એ પણ તમે સારું લખી નહીં શકો છેલ્લી ઘડીએ. અને સામાન્ય રીતે આપણે છેલ્લે પ્રવેશ પરીક્ષા આપવા જતા હોઈએ ને ત્યારે એકબીજાને પૂછીએ કે તને આ આવડે છે, તને આ આવડે છે, આમાંથી નીકળી જાઓ. મને જે આવડે છે મને આવડે છે, ભાઈને જે આવડે છે એને આવડે છે. તમે છેલ્લી ઘડીએ તમારા મન ઉપર કોઈ પણ પ્રકારનો દબાવ નહીં રાખો, કારણ કે છેલ્લી ઘડીએ તમે તમારા મન ઉપર જે દબાવ ઊભો કરો છો એના કારણે તમને જે આવડતું હોય એ પણ તમે લખી નથી શકતા. એટલે સૌથી અગત્યનો મુદ્દો, છેલ્લી ઘડીની માથાકૂટમાંથી સાવ નીકળી જાઓ. તમને જે આવડે છે એની ઉપર કોન્સન્ટ્રેટ કરો. મને આ પ્રશ્ન બહુ સરસ આવડે છે, એ પૂછાય ન પૂછાય એની ઉપર ધ્યાન રાખો. એટલે છેલ્લે છેલ્લે જે તૈયારીઓ કરવાની છે એમાં નહીં આવડતી બાબતોની તૈયારી બિલકુલ નહીં કરવી, આવડે છે એ બાબતની તૈયારીઓ કરવી, જેથી કરીને તમે સારામાં સારું પરિણામ લાવી શકો. બીજું, આપણને બધાને ટેવ એવી છે કે પહેલો પ્રશ્ન પહેલો લખવાનો, બીજો પ્રશ્ન બીજો લખવાનો, ત્રીજો પ્રશ્ન ત્રીજો લખવાનો. કારણ કે અમે બહુ બધા પરીક્ષક તરીકે ગયા હોઈએ ત્યારે અમે જોઈએ છીએ કે માત્ર 10થી 15% વિદ્યાર્થીઓ પ્રશ્નપત્રમાં પહેલો ચોથો પ્રશ્ન લખ્યો હોય, પછી ત્રીજો પ્રશ્ન લખ્યો હોય, પછી પહેલો પ્રશ્ન લખ્યો હોય, એવું 15% વિદ્યાર્થીઓ કરે છે.
બરોબર? બાકીના 85% વિદ્યાર્થીઓ જેવું પ્રશ્નપત્ર છે એવો જ પ્રશ્ન લખવાનું શરૂ કરે છે. આનીથી શું થાય એ સમજો. જે પરીક્ષક છે, ચોક્કસ આપણે ત્યાં તો હવે જે પદ્ધતિ છે એમાં એવું છે કે દરેક વિષય એટલે દરેક પ્રશ્ન અલગ અલગ શિક્ષકો જોતા હોય છે, પણ આમ છતાં આપણને જે પ્રશ્ન સરસ આવડે છે એ પ્રશ્ન સૌથી પહેલા લેવાનો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.